તો થાનગઢ નગરપાલિકાની ચૂંટણી પહેલા અડતાલીસ કલાકે શરૂ થયેલા બ્રિજ પરની લાઇટ ચૂંટણીના રિઝલ્ટ આવ્યાના ચોવીસ કલાકમાં જ આ લાઇટ બંધ થઈ ગઈ છે. ત્યારે સામાન્ય માણસનો શાસકો પરથી વિશ્વાસ ઉઠી જવા માટે માત્ર આ ઘટના પૂરતી છે. થાનગઢમાં નગરપાલિકાની ચૂંટણી હાલમાં જ પૂર્ણ થઈ અને જેમાં ભાજપે બહુમતી મેળવી છે, પચીસ ઉમેદવારોની જીત થઈ છે. ત્યારે થાનગઢ નગરપાલિકામાં સૌથી વિકટ પ્રશ્ન હતો કે જે આઠ વર્ષથી ગોકળ ગાયની ગતિએ ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે ભાજપે જીતવા માટે આ ઓવરબ્રિજનું કામ પૂર્ણ કરવું જરૂરી હતું, કારણ કે એવી ચર્ચા સમગ્ર થાનગઢમાં ચાલતી હતી કે આ ઓવરબ્રિજની કામગીરી ક્યારે પૂર્ણ થશે. જો આ કામગીરી પૂર્ણ ન થાય તો ભાજપના ઉમેદવારો માટે નુકસાન જાય તેવી સ્થિતિ હતી અને જેના કારણે ચૂંટણીના અડતાલીસ કલાક પહેલા ઓવરબ્રિજ શરૂ કરી દેવાયો, તેના પર લાઇટો નાખવામાં આવી અને આ લાઇટોને શરૂ કરી દેવામાં આવી.